રાજકારણમાં જૂથવાદ પર ધારાસભ્ય મહેશ કસવાલાએ કટાક્ષ કર્યા છે. અમરેલીના સાવરકુંડલામાં આયોજિત સહકારી સંમેલનમાં કસવાલાએ સંબોધન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું કે એકબીજાને પાડી દેવાની નીતિને છોડવી પડશે. સહકારી ક્ષેત્રે અને અન્ય હોદ્દાઓ પરથી પાડી દેવાની વાતને છોડો, આ પાડી દેવાની માનસિકતામાંથી બહાર આવવું પડશે. માનવીય ગુણો હોવા છતાં આપણે ક્યાં પાછળ છીએ, તેવો કસવાલાએ સ્ટેજ પરથી સવાલ કર્યો હતો. કસવાલાએ કહ્યું કે એક સિસ્ટમ પાડી દેવાની, તેના લીધે જ આપણો જિલ્લો પાછળ છે. સ્થાયી નેતૃત્વ ખૂબ જરૂરી છે. સરકારમાં જો આપણું સ્થાયી નેતૃત્વ નહીં હોય તો ક્યારેય આ જનતાનો કોઈ ન્યાય નહીં આપી શકે. તો કસવાલાએ એક કિસ્સો પણ વાગોળ્યો, જેમાં કોઈ વ્યક્તિએ તેમને કહ્યું હતું કે આ વિધાનસભા અમે ત્રણ વર્ષથી ભાડે આપીએ છીએ, અમે નથી ધારતા એવા ઉમેદવાર આવે છે. પહેલા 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 વીવી વઘાસિયા, પછી પ્રતાપ દુધાત અને પછી કસવાલા આવ્યા. જેની સામે કસવાલાએ કહ્યું કે ભલે તમે આ બેઠક ભાડે આપો છો, પણ પ્રજા કહેશે ત્યારે આ ભાડુઆત સામેથી ખાલી કરી દેશે.
નાગરિકોનો ભંડાર હોવા છતાં આપણે શું કામ પાછળ છીએ? એનું કારણ મેં કીધી આવી સિસ્ટમ છે, પાડી દો બસ. સહકારી ક્ષેત્રમાં આવ્યા છે તો કે આ વખતે એને પાડી દો, ધારાસભ્ય થઈને આવ્યા છે તો કે આ વખતે એને પાડી દો. આ પાડી દેવાની માનસિકમાંથી બહાર આવવું પડશે. અને નાના નાના વંટોળમાં બસ હવે એ આપણો જન્મ દીધેલો દીકરો હોય એને આપણે પાડી દેવાનો. તો કોઈ કહે કે આ વિધાનસભા તો ત્રણ વખતથી અમે ભાડે આપી છે. કીધું કેમ ભાડે આપો છો? તો કે ત્રણ વખતથી અમે નથી ધારતા એવા ઉમેદવાર આવે છે. પેલા બીવી આવ્યા, પછી ભાઈ પ્રતાપભાઈ આવ્યા ચૂંટાઈને, પછી હું આવ્યો. મેં કીધું ભલે તમે ભાડે આપો, પણ એટલું યાદ રાખજો કે આ ભાડુઆત એવો છે કે પ્રજા કહે ત્યારે સામેથી ખાલી કરી દે તમ તારે. હારામાં હારો ભાડુઆત હું સાબિત થઈશ.